નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી શહેરના સુર્યા સોસાયટીમાં આવેલા નવનિર્મિત ઈબીએફ વિંગમાં નવરાત્રી મહોત્સવની ખાસ ઉજવણીનો પ્રસંગ હતો, જ્યાં જર્મનીથી આવેલા વિદેશી મહેમાનોના આગમનને કારણે આ રાસ ગરબા વધુ વિશેષ બની ગયા હતા. નવરાત્રી ઉજવણીના ભાગરૂપે મહેમાનોને પ્રાચીન અને પરંપરાગત ગરબાનો અનુભવ કરાવવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. વિદેશી મહેમાનોને માતાજીના પવિત્ર મંદિરના દર્શન અને પૂજનનો લાભ મળ્યો, ત્યારબાદ તેઓએ ગરબાની મહિમા વિશે જાણવાની ઉત્સુકતા દર્શાવી. મહેમાનો માટે વિશેષ રીતે ચણિયાચોળી જેવી પરંપરાગત વેશભૂષાનો પણ આધાર રાખવામાં આવ્યો હતો, જેથી તેઓ સંપૂર્ણ રીતે આ મહોત્સવમાં સામેલ થઈ શકે. સ્થાનિક લોકોએ મહેમાનોના આ ઉત્સાહ અને લાગણીશીલતાનું હર્ષભેર સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમથી માત્ર સૂર્યા સોસાયટીના નાગરિકો જ નહીં, પણ સમગ્ર વિસ્તારમાં પણ આ ઘટના ચર્ચાનો વિષય બની રહી. આ રીતે વિદેશી મહેમાનોની ગરબામાં હાજરી એક જળવાઈ રહેતી યાદગાર બનાવ બની ગઈ હતી.